નમસ્કાર, playground the sports શોની આ વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ, અત્યારે જે પ્રમાણે તમામ ભારતવાસીઓમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ગઈકાલની જે મેચ હતી ખૂબ જ રસપ્રદ મેચ હતી. યુવા ખેલાડીઓનો રોમાંચ રંગીલા રાજકોટમાં ગઈકાલે જોવા મળ્યું, જે પ્રમાણે જબરદસ્ત પ્રદર્શન કાલે જોવા મળ્યું અને સાથે કહી શકાય ચારસો ચોત્રીસ રને ભારતનો વિજય થયો છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આજે ચોગ્ગા છગ્ગાની રમઝટ ગઈકાલે જોવા મળી. નિરંજન શાહ સ્ટેડિયમ પર આ રોમાંચક મેચ રમાઈ. આ રોમાંચક મેચમાં ઘણા વિક્રમો સર્જાયા, ઘણા એવા પ્રદર્શન, ચોગ્ગા છગ્ગા અત્યારે અચંબિત કરી દે તેવા આપણને ચોગ્ગા છગ્ગા જોવા મળ્યા. તો આ મેચ વિશે આપણે આજે વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. યજમાને મહેમાનોને લૂંટી લીધા, ચારસો ચોત્રીસ રનથી આકરો પરાજય આપ્યો. ક્રિકેટના જન્મદાતા ઇંગ્લેન્ડને નિરંજન શાહ સ્ટેડિયમ પર રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. હા, રવિવાર રાજકોટનો રહ્યો. રવિવાર ભારત માટે ચોગ્ગા છગ્ગાની રમઝટનો રહ્યો. ભારતના વિક્રમી અને જંગી વિજયનો રહ્યો. રવિવારે યશસ્વી, સરફરાઝ અને જાડેજાએ બહેતર અને નવા યુગના ક્રિકેટનું પ્રદર્શન કર્યું. શનિવારે ભારતે બે વિકેટે બસો નવ રન બનાવ્યા હતા. ત્યારબાદ રવિવારે લંચ વખતે ભારતનો સ્કોર ચાર વિકેટે ત્રણસો ચૌદ થયો. યશસ્વી પરત ફર્યો અને અણનમ બસો ચૌદ રન બનાવ્યા અને સરફરાઝ સાથે મળીને એકસો અઠ્ઠાવન બોલમાં અણનમ એકસો બોતેરની ભાગીદારી ઉમેરી. ભારતે ચાર વિકેટે ચારસો ત્રીસ રન બનાવી દાવ ડિક્લેર કર્યો અને ઇંગ્લેન્ડને પાંચસો સત્તાવન રનનું ટાર્ગેટ મળ્યું. પણ ભારતની બોલિંગ ખતરનાક રહી. ડકેટ પંદર રનના જુમલે રનઆઉટ થયો, ક્રોવલી બુમરાહનો શિકાર બન્યો અને ત્યારબાદ જાડેજાનો ચરખો ચાલ્યો. પોપ, બેરસ્ટ્રો અને જો રૂટની ત્રણ વિકેટો ઉપરા છાપરી લઈને જાડેજાએ ઇંગ્લેન્ડના મિડલ ઓર્ડરને ધરાશાયી કરી દીધો. પચાસ રનમાં તો મહેમાનોની પાંચ વિકેટો પડી ગઈ. સ્ટોક્સને કુલદીપે તો ફોક્સને જાડેજાએ આઉટ કર્યો.
ઇંગ્લેન્ડ બ્યાસી રનમાં આઠ વિકેટો ગુમાવી ચૂક્યું હતું. હાર્ટલીને, અશ્વિને અને વુડને જાડેજાએ આઉટ કરતા ઇંગ્લેન્ડ એકસો બાવીસના શરમજનક જુમલે ઓલ આઉટ થઈ ગયું અને ભારતે ચારસો ચોત્રીસ રને પોતાના ટેસ્ટ ક્રિકેટનો સૌથી મોટો વિજય મેળવ્યો. નવું નામ નિરંજન શાહ સ્ટેડિયમ ક્રિકેટ ઇતિહાસમાં ભારતના સૌથી મોટા વિજય માટે સુવર્ણ અક્ષરે લખાઈ ગયું. તો બિલકુલ આ ખૂબ જ રસપ્રદ મેચ રહી હતી, ખૂબ જ રોમાંચક આ મેચ રહી હતી. નવા ખેલાડીઓનું જે પ્રદર્શન જોવા મળ્યું. અશોકજી, કહી શકાય કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે આ ત્રીજી ટેસ્ટ મેચ રમાઈ, ઘણા વિક્રમો આ મેચમાં સર્જાયા, પરંતુ સૌથી મહત્વનું છે ટાઈપ ઓફ ક્રિકેટ અને ખાસ કરીને યુવા ખેલાડીઓનું પ્રદર્શન. આના વિશે શું કહેશો આપ?
વેલ, સૌથી પહેલાં તો એ જ આપણે કહેવું પડે કે ભારત એક એવા સમયમાંથી, ભારતની ટીમ એવા સમયમાંથી પસાર થઈ રહી છે કે જ્યાં દિગ્ગજો હવે ક્યાંક છૂટતા જાય છે. કોઈક ટેસ્ટમાં રમે છે, કોઈક ટેસ્ટમાં નથી રમતા, કોઈ વખત અવેલેબલ છે, કોઈ વખત અવેલેબલ નથી. અને એ સિનિયોરિટી ક્યાંક ને ક્યાંક ભારતના ક્રિકેટને ક્યાંક બાધારૂપ ના બને એ જોવું એ બીસીસીઆઈનું બહુ મોટું અને કપરું કામ છે. રિસન્ટ પાસ્ટમાં જે ઘટનાઓ ઘટી, જેમ ચેતેશ્વર પૂજારાને રહાણેને પડતા મુકાયા અને જ્યારે આ ટેસ્ટ મેચ ના આપણને એમ લાગ્યું કે આ બધા દિગ્ગજો નથી રમતા તો શું થશે, ત્યાર પછી એક પછી એક ખેલાડીઓ ગયા, શ્રેયસ અય્યર ગયા, રાહુલ ગયા, વિરાટ કોહલી ગયા, તો ક્યાંક એમ લાગ્યું કે આ આટલા બધા માણસોનું એક સાથે રિપ્લેસમેન્ટ શોધવું એ કેટલું કપરું કામ બીસીસીઆઈના માથે હશે. પણ ક્યાંક એમ કહેવું પડે કે કોમ્પિટિશનના જમાનામાં, હરીફાઈના આ જમાનામાં તમે દરેકે દરેક વ્યક્તિઓના રિપ્લેસમેન્ટ મેળવી શકો છો. ક્રિકેટની વાત કરીએ તો ખાસ કરીને જે રીતે સરફરાઝને ટીમમાં લેવામાં આવ્યો, જે રીતે રજત પાટીદારને ટીમમાં લેવામાં આવ્યો, જે રીતે યશસ્વી જયસ્વાલને ટીમમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો, તો આ બધા ખેલાડીઓએ ક્યાંક ને ક્યાંક બેક ઓફ the mind એવો ચોક્કસ વિશ્વાસ અપાવ્યો છે કે અમે પણ ટેસ્ટ ક્રિકેટ રમી શકીએ એમ છીએ. એટલે અહીંયા આગળ જે ટ્રાન્ઝિશન પીરિયડ છે, જે નવા ખેલાડીઓ આવશે અને જેમ જૂના ખેલાડીઓ ધીમે ધીમે ફેસ આઉટ થશે, સિનિયર્સ, જૂના ખેલાડીઓ ટેસ્ટ સિનિયર્સ, એ ફેસ આઉટ થવાની શક્યતાઓ શરૂ થઈ ગઈ છે. તમારી પાસે જાડેજા પાંત્રીસ વર્ષ, વિરાટ કોહલી સેમ એજ, રોહિત શર્મા, તો આ બધા ખેલાડીઓ ક્યાંક ને ક્યાંક આજે નહીં તો કાલે ટેસ્ટ ક્રિકેટને અલવિદા કહે અથવા તો એ લોકો ન હોય તો એને સંભાળી શકે એવી એક team and bunch of players that is required. અને એ ક્યાંક બંચ ઓફ પ્લેયર્સ જે છે એ અત્યારના ક્રિકેટમાંથી આપણને મળી રહ્યા છે. બીજી મહત્ત્વની વાત એ પણ કરવાનું મન થાય છે કે યશસ્વી જયસ્વાલ આવ્યા, જબરજસ્ત આઈપીએલમાં પ્રદર્શન એમનું જોરદાર હતું અને ત્યાર પછી એ ટીમમાં આવ્યા. સરફરાઝનું ઇન્ક્લુઝન જે થયું છે, that is due to a terrific batting in domestic cricket. આ એક બહુ જ આનંદનો વિષય છે કે ડોમેસ્ટિક ક્રિકેટમાં જબરજસ્ત પ્રદર્શન કરીને પણ તમે ભારતીય ટીમમાં સ્થાન મેળવી શકો છો. ગુજરાતના પ્રિયાંક પંચાલ એનો દાખલો છે. સતત રન બનાવતા રહ્યા, સતત નંબર વન એવોર્ડ મળે સૌથી વધારે રન્સ બનાવવાના, પણ ટેસ્ટ મેચ રમવાનું સૌભાગ્ય પ્રાપ્ત ના થયું અથવા તો ના રમી શક્યા. તો ક્યાંક આ એક વસ્તુ અગત્યની છે કે હવે માત્ર આઈપીએલ નહીં પણ ડોમેસ્ટિક ક્રિકેટમાંથી જે રીતે સરફરાઝનું પ્રદર્શન રહ્યું છે, I think that is a sigh of relief કે એ ક્રિકેટને પણ હવે ધ્યાનમાં લેવામાં આવે છે અને એ ક્રિકેટના ખેલાડીઓ પણ એટલું દમદાર પ્રદર્શન. હા, એક વાત ચોક્કસ છે, પરફોર્મન્સ તમારું હોવું જરૂરી છે. આ કોમ્પિટિશનના જમાનામાં એવું તો નહીં મળે કે તમે કંઈ પણ પરફોર્મ ના કરો, તમને દસ ટેસ્ટ મેચ રમવા મળશે. It is not possible. Rajat Patidar એટલો સક્સેસ ના ગયો કે જેટલો સક્સેસ સરફરાઝ ગયો. See, this this is the difference કે તમે આજે પાટીદારને પણ બહુ જ મહત્વનું સ્થાન મળ્યું, મહત્વની જગ્યાએ એને લેવામાં આવ્યો, બટ he couldn't click. વીસ પચીસ ત્રીસથી આગળ એનો સ્કોર થયો નહીં. So for that you require a temperament, temperament of hunger. મારામાં ભૂખ હોવી જોઈએ કે મારે રમવું જ પડશે, મારું જે જીવન આખું છે આની અંદર જ છે અને I am supposed to play. સરફરાઝનું તમે જોયું હશે કે કેવી રીતે એના ફેમિલી અને એની કેરિયર માટે ઇન્વોલ્વ છે, કેવા એ લોકો આવીને મીન્સ કે they are supporting him like anything. So this is required. તો આ એક વસ્તુ જ્યાંથી એ ના થાય કે ના, મારે આ ટેસ્ટ ક્રિકેટ હું રમવા માટે આવ્યો છું અને I am here to stay, એ ક્યાંક ને ક્યાંક જો ના હોય તમારું તો તમે તાજો દાખલો આપણે જોઈએ, જે રીતે ઈશાન કિશન અત્યારે ડોમેસ્ટિક ક્રિકેટ નથી રમતો, એ આઈપીએલ રમવામાં માગે છે ને ઘણી બધી કોન્ટ્રોવર્સીમાં ઉલઝે. They have got enough chances but they couldn't capitalize. તો આ એક વસ્તુ મહત્વની. સરફરાઝની ઇનિંગ જોઈને એમ લાગે કે this boy is there to stay. યશસ્વી જયસ્વાલની બેટિંગ બેટિંગ જોઈને લાગે કે yes, this man is there to stay. તો આ જે વસ્તુ છે, even Gill, this time he also played well. તો એ પણ પીસમીલ ઉપર કોઈ પરફોર્મન્સ નહીં ચાલે, કન્સિસ્ટન્સી તમારા દેખાવમાં હોવી જરૂરી છે. Rajat Patidar in that category, he has failed to capitalize his chances. તો આ એક ક્યાંક ને ક્યાંક ઓફકોર્સ ભવિષ્યમાં જેમ ખેલાડીઓ આવશે તો તમે ફેઝ આઉટ થઈ જશો, તમે નહીં રહી શકો, કારણ કે કોમ્પિટિશન બહુ જબરજસ્ત છે. Performance is only key. એટલે હું માનું છું કે જે રીતે યુવા ખેલાડીઓએ પ્રદર્શન કર્યું છે, જે રીતે યુવા ખેલાડીઓ એમ કહે કે મોરચો સંભાળ્યો અને મોરચો એવી રીતના સંભાળ્યો કે જે ઇંગ્લેન્ડની ક્રિકેટની શૈલી છે, મોટાભાગે ભારતે શૈલી અપનાવી લીધી અને ધમાધમી બોલાવી દીધી. So that's a very good, એનો એક સારામાં સારો એક સંદેશો છે કે yes, we have people behind. આપણે ખેલાડીઓ જો બહાર જશે તો બીજા આવવા માટે તૈયાર છે અને કેપેબલ છે કે પરિણામો લાવી શકે.
જી બિલકુલ. અને ભારત તરફથી રોહિત, યશસ્વી અને જાડેજાએ સદીઓ ફટકારીને તેમાં પણ કહી શકાય યશસ્વીએ તો બેવડી સદી ફટકારી છે અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે દિગ્ગજ ખેલાડીઓ, એટલે કે વિરાટની વાત કરવામાં આવે, રાહુલની વાત કરવામાં આવે કે પછી રહાણેની, પૂજારાની વાત કરવામાં આવે, તો આ જે દિગ્ગજ ખેલાડીઓના વિના જીત મેળવીને ભારતને નવા સ્ટાર્સ મળ્યા તેવું કહી શકાય.
બહુ સાચી વાત છે, કારણ કે these are the stars. I mean, you cannot compare him like batsman. Rajat Patidar જ્યારે આવે ત્યારે આપણને એમ લાગ્યું કે એક બેટર આવ્યો છે, because he didn't click. પણ જે રીતે યશસ્વી જયસ્વાલ રમી રહ્યો છે, જે રીતે સરફરાઝ રમી રહ્યો છે, I think yes, stars મળ્યા છે. They have done a terrific work. અને જે રીતે આટલા બધા સૌથી નાની વયે છગ્ગા મારવાનો, અરે બેવડી સદી ફટકારવાનો રેકોર્ડ હોય તો એ પણ એના એ કર્યો ત્રીજો નંબર. સૌથી વધારે સિક્સર્સ મારવામાં પણ યશસ્વી જયસ્વાલનો નંબર. એન્ડરસનને તો દિશા ભૂલાઈ દીધી. Senior most campaigner of England team, any line length વગાડી કાઢી એ છોકરાએ. એ એ રીતનું ક્રિકેટ એ લોકોએ પ્રોડ્યુસ કર્યું. Yes, they are the stars. થોડા વખત પહેલાં હું એ ચિંતા કરતો હતો કે ક્રાઉડ પુલર કોણ, કયો એવો ખેલાડી છે કે જે ક્રાઉડને મેદાન સુધી ખેંચી ના લાવશે ટેસ્ટ મેચમાં? પણ એનો જવાબ તરત આ ટેસ્ટ પછી તરત જ મળી ગયો. Yashasvi is there, Sarfaraz is there, કે એમની બેટિંગ જોવાનું તમને એ થશે કે નહીં યાર, આ ખેલાડીની બેટિંગ. અને સિક્સર્સ ઉપર તો કોઈ એ નથી. પહેલાં I remember the days કે જ્યારે ચોગ્ગા ચોગ્ગા જ ફટકારા હતા, સિક્સર તો વાત જ નહીં. ઊંચું અમારા કોચે જ એમ કે ઊંચું રમવાનું નહીં. આ this were the instructions given to in our this thing days. તો ક્યાંક ને ક્યાંક હવે નહીં, હવે તો છગ્ગા પણ વાગશે, ચોગ્ગા પણ વાગશે, ટેસ્ટ ક્રિકેટ પણ રમાશે, ટી ટ્વેન્ટી પણ રમાશે અને આઈપીએલ પણ રમાશે. I think this is a good good sign which is yes. અને they are stars. તમે ફરી રાજકોટમાં મેચ હશે ને જો આ આ બે ખેલાડીઓ છે તો ચોક્કસ કહેશે કે યાર, આજે તો જયસ્વાલની બેટિંગ જોવાની મજા આવશે કે આજે સરફરાઝની બેટિંગ જોવાની મજા આવશે. જે પહેલાં એમ કહેતા હતા લોકો કે વિરાટ કોહલી હશે તો જ મજા આવશે, નહીંતર મેચમાં મજા નહીં આવે.
જી જી બિલકુલ. અને એટલે કહી શકાય કે રાજકોટ વાસીઓ માટે પણ આ મેચ કંઈક પૈસા વસૂલ મેચ ગણવામાં આવે ને એટલે જ રાજકોટ વાસીઓને પણ આ મેચ ખૂબ જ પસંદ આવી. હવે વાત કરીએ રવિન્દ્ર જાડેજાની. રવિન્દ્ર જાડેજા કે જેઓ ઈજા અને થયા બાદ તરત જ મેચમાં પરત ફર્યા, સદી પણ ફટકારી, કેટલી મહત્વની ભૂમિકા એમની મેચ માટે અને કહી શકાય કે પાંચ વિકેટની સિદ્ધિ પણ હાંસલ કરી. કેટલો મહત્વનો ભાગ રવિન્દ્ર જાડેજાએ આ મેચમાં ભજવ્યો?
સી, એકચ્યુઅલી જ્યારે રાહુલ અને રવિન્દ્ર જાડેજા બે ખેલાડીઓની ફિટનેસની વાત હતી તો ક્યાંક બેક ઓફ the mind એમ હતું કે રવિન્દ્ર જાડેજા રમે તો સારું. કારણ એક તો પહેલી વસ્તુ એ છે કે રાજકોટનું મેદાન, રનના ઢગલા રાજકોટ ઉપર કર્યા છે એણે, એટલે he knows the game well, he knows the pitch well, he knows the surroundings well, he knows the people well. અને બીજું કે લોકોને એના ઉપર એટલું માન છે કે એમાં કોઈ બેમત નથી. તો જ્યારે રવિન્દ્ર જાડેજા ઉતરે છે, see, he is a fighter basically. આ એ ખેલાડી છે કે મને યાદ છે કે એને ટીમમાંથી પડતો મૂકવામાં આવ્યો હતો, બટ he came back. એ હારી ના ગયો, ફરીથી એ રમ્યો, ફરીથી રન બનાવ્યા, ફરીથી વિકેટો લીધી અને again he came back with a bang. સૌથી વધારે મેન ઓફ the match જીતવાની જો વાત હોય, સદી ફટકારવી અને પાંચ વિકેટો લેવાની એવી સિદ્ધિ મેળવવાની વાત હોય, તો આ બધી ઘટના રવિન્દ્ર જાડેજા માટે સામાન્ય બનતી જાય. He is a performer, pure performer. Bat હોય કે બોલ હોય, પરિસ્થિતિ પ્રમાણે મારે ટીમ માટે રમવાનું છે, એક જ કમિટમેન્ટ. અને this is something you know બોલિંગમાં, ફિલ્ડિંગમાં તો સ્વાભાવિક જ છે કે એને એને એની પાસે બોલ જાય તો કોઈ દોડે જ નહીં રન, એટલી ધાક, બોલિંગ બેટિંગ જોરદાર. અને એ જ એને મોકો મળ્યો. એણે એમ કહ્યું કે હું હજુ ડાય મારવા જેટલી ફિટનેસ મારી નથી આવી, એટલે એટલી મારી એ નથી, but I will prove myself. એટલે ડાય ભલે ના મારી, પણ ફિલ્ડિંગમાં એની ક્યાંય કચાશ જોવા નથી મળી. ભલે ત્યાં ને તો બૂટથી પણ એણે બોલ રોક્યા છે, બાઉન્ડ્રી રોકી છે. તો સ્પ્રિન્ટ લગાવવાની વાત હોય, બોલિંગ કરવાની વાત હોય, બેટિંગ કરવાની વાત હોય, પાર્ટનરશિપ કરવાની વાત હોય, ટીમ માટે રમવાની વાત હોય, Ravindra Jadeja is always there. He is the performer. એને કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ગેમમાં મૂકો, T twenty, one day, test, ગમે તેટલી ખરાબ પરિસ્થિતિમાં પણ એ માણસ પોતાનો પરફોર્મન્સ જબરજસ્ત આપશે અને he will ensure કે ટીમ જીતે. તો રવિન્દ્ર જાડેજા અમે, અને બીજું કે ઘર આંગણે લોકલ બોય એટલે સવાલ જ નથી, એને જે સપોર્ટ મળ્યો એ પણ જોરદાર અને જે રીતે એનું પરફોર્મન્સ હતું એ બી જબરજસ્ત.
જી બિલકુલ, અને જે પ્રમાણે અશોકજી આપ વાત કરી રહ્યા છો કે જે બેટર્સનો જે કમાલ જોવા મળ્યો, ચોક્કા છક્કાની રમઝટ જોવા મળી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતના જે બોલર્સ છે તેમણે પણ જે મેદાન ઉપર પોતાનો જાદુ જમાવીને જ રાખ્યો. આપણા સ્પિનર્સે આઠ વિકેટો લીધી, કેટલો જોરદાર પરફોર્મન્સ આ કહી શકાય.
સી, બેસિકલી રાજકોટના મેદાનની જે આઈડેન્ટિટી છે, આઈડેન્ટિટી એવી છે કે ભાઈ તમને બેટિંગ કરવાની તક મળે. ભારતના બેટ્સમેનોએ સેન્ચુરી ફટકારી, ઇવન ડકેટે પણ સેન્ચુરી ફટકારી અને એમના ઘણા બેટ્સમેન સારું રમ્યા ખરા પહેલી ઇનિંગમાં. ત્રીજા દિવસે વિકેટ ક્રેક થાય, થોડીક વિકેટ નબળી પડે અને તે વખતે જે રીતે પરિસ્થિતિનો લાભ ઉઠાયો કુલદીપ અને રવિન્દ્ર જાડેજા, આ બંને સ્પિનરોએ એવી ધાક જમાઈ દીધી કે ઇંગ્લેન્ડના ખેલાડીઓ ફ્રન્ટ ફૂટ ઉપર કે બેકફૂટ ઉપર જવું એ નક્કી કરી શકતા નહોતા. અને દે વર જસ્ટ નો દરેક વખતે ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ જાય અને એમાં એલબીડબલ્યુ થઈ ગયા કે કોટ બિહાઇન્ડ થઈ ગયા.
જુરેલનું વિકેટ કીપિંગ આની આગળ ખરાબ હતું. ક્યાંક ને ક્યાંક એ ચર્ચા ચાલતી હતી કે આ ખેલાડી લાંબુ નહીં ચાલે. એ જ પ્રમાણે જુરેલે ગયા મીન્સ કે સેકન્ડ ઇનિંગમાં જોરદાર કીપિંગ કર્યું. રનઆઉટ કરવાની વાત હોય, કીપિંગની વાત હોય, રન રોકવાની વાત હોય, તો એક મિસ્ટેક્સ જે થઈ એમાંથી તરત શીખીને ફરીથી એણે પોતાની જાતને ટેસ્ટ મેચમાં એસ્ટાબ્લિશ કરી. તો આ એક વસ્તુ છે કે રવિન્દ્ર જાડેજાનું જે પ્રદર્શન હતું એ તો જોરદાર હતું. ત્યાર પછીની જે બોલિંગની તમે વાત કરી તો બોલિંગમાં ક્યાંક પણ બોલિંગનું પ્રદર્શન ત્યારે જ ઉત્કૃષ્ટ ગણી શકાય કે જ્યારે વિકેટ કીપરનો સપોર્ટ મળે. વિકેટ કીપરનો સપોર્ટ જરૂરી છે, કારણ કે સ્પિન બોલિંગ ચાલતી હોય, ખેલાડી આગળ જતો હોય ને તમારે બેલ્સ ઉડાઈ દેવાની હોય, ગિલ્લીઓ ઉડાઈ દેવાની આપણે ગુજરાતી એ પ્રમાણે. I think that is something which you know wicket keeper પાસેથી અપેક્ષા શું રખાય? રન કદાચ ના બને તો ચાલે, પણ એનું કીપિંગ સારું હોવું જોઈએ. Now yesterday his keeping was good. Jurel has proved himself કે I, I am a good wicket keeper also. જે રીતે સ્ટોક્સને રનઆઉટ કરવામાં એમણે ભૂમિકા ભજવી કે catches behind the stumps catch લીધા છે, તો all everything is falling in one line. Bowling જોરદાર, supported very well by the wicket keeper. સ્પિનરની બોલિંગની અંદર વિકેટ કીપરની ભૂમિકા બહુ મહત્વની છે. લોંગ ઓન ને લોંગ ઓફના કેચ તો ઉછળે તો તમને ખ્યાલ આવે છે કે તમારો આ કેચ અહીંયા ઉછળ્યો છે અને you are getting time to judge and catch. વિકેટની પાછળ તો બોલ ટચ થઈને સીધો હાથમાં આવે છે વિધિન નો ટાઈમ, ફટાક કરીને. તો એ વખતે તમે જ્યારે you know you are alert enough to ensure કે ભાઈ એ કેચ ડ્રોપ ના થાય, that is something great and that is what Jurel has done. તો જે સ્પિનર્સની જે સફળતા છે એમાં વિકેટ કીપરને પણ આપણે ગણવા પડે.
જી જી બિલકુલ. અને ભારતના વિજયથી બાઝબોલ ક્રિકેટ ભારતનું થઈ ગયું છે તેમ લાગી રહ્યું છે, એમ કહી શકાય?
ખેર, એકવીસમાંથી ચૌદ મેચો ઇંગ્લેન્ડ જીત્યું છે, એટલે એમણે એ પર્ટિક્યુલર રીતે રમીને ઘણા સારા વિજય મેળવ્યા છે. પણ અહીંયા આગળ આ યુવા ખેલાડીઓ સામે આ બાઝબોલ ક્રિકેટનું જે આખું આખું એ છે પલટાઈ ગયું અને ભારત તરફ આવી ગયું, કારણ કે જે રીતે રોહિત શર્મા રમ્યા, સેન્ચુરી મારી એ બી જોરદાર, અને ત્યાર પછી આ બે જણા તો જેને કહેવાય કે રન વધારે હોય ને બોલ ઓછા હોય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી કરી દીધી. વન ડે અને ટી ટ્વેન્ટી જે બી જબરજસ્ત એ તમે એ કરી શકો. રોહિત જાડેજાની જે પહેલાં પહેલાં ઇનિંગમાં બસો ઓગણચાલીસ રનની પાર્ટનરશીપ, બસો બસો ચાર રનની પાર્ટનરશીપ બની અને એ જ પ્રમાણે વન સેવન્ટી ફાઇવ સમથિંગની આ પાર્ટનર બનાવી સરફરાઝ અને જયસ્વાલે. One seventy two in one fifty eight balls. Just you can imagine the way Bazball ક્રિકેટને ભારતે સંપૂર્ણપણે અપનાવી બી લીધું અને એ રીતે રમ્યા પણ ખરા અને પડીકું વાળીને ઇંગ્લેન્ડને પાછું પણ આપી દીધું. એટલે મહેમાનોને ક્યાંક રાજકોટે, આમ તો રાજકોટની મહેમાન ગતિ વખણાય, પણ મહેમાનોને રાતા પાણીએ રોડાઈ દીધા એમ કહી શકાય.
જી બિલકુલ. અને કહી શકાય કે આપણે અગાઉ વાત કરીએ એમ કે ભારતને નવા સ્ટાર્સ મળ્યા છે, તો કહી શકાય કે દિગ્ગજોની ગેરહાજરીમાં જે નવા ખેલાડીઓ છે તેમનું સ્થાન તેમણે લઈ લીધું છે. જે પ્રમાણે પરફોર્મન્સ જોવા મળ્યું નવા ખેલાડીઓનું, આપને શું લાગી રહ્યું છે?
સી, આપણે એમ કહી તો ચોક્કસ શકીએ, પણ જે ખેલાડી ટીમમાંથી બહાર ગયો છે એણે પણ દેશની એટલી જ સેવા કરી છે, દેશ માટે એટલું જ જબરજસ્ત રમ્યો છે. એટલે એવું તો નથી કે ખેલાડીની જગ્યાએ આવેલો ખેલાડી સેન્ચુરી મારે તો ટીમમાં રહી જાય. બીસીસીઆઈ એ ઓલવેઝ એ પ્રિફર કરે છે કે જે ખેલાડી જ્યારે આવે ત્યારે એની સ્થાને જે આવ્યો હોય એ ખેલાડીને બહાર જવાનું આવે. એટલે તમે કહ્યું વાત ચોક્કસ છે કે ભાઈ એમનું સ્થાન લઈ લીધું અથવા તો કોઈ બીજા, આપણે ખાસ વાત કરીએ શુભમન ગિલની. શુભમન ગિલ ઓપનિંગ ખેલાડી તરીકે રમતા હતા. યશસ્વી જયસ્વાલના આવ્યા પછી અને એનું કન્સિસ્ટન્ટ પ્રદર્શન થવાને કારણે ગિલ હેઝ ટુ, એને ફરજ પડી છે કે બીજા સ્થાન ઉપર રમે. નતો એડજસ્ટ થઈ શકતો, હજુ પણ નથી એડજસ્ટ થઈ શકતો, બટ એને જો ટેસ્ટ ક્રિકેટમાં રમવું હશે તો એ જગ્યાએ રમવું પડશે. તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ, હવે ધારો કે વિરાટ કોહલી પાછા આવે છે તો એ એમનું જે સ્થાન છે, કદાચ વન ડાઉન મારે રમવું છે તો Gill has to go down. તો આ જે પરિસ્થિતિ છે, ભલે તમે સારું રમી ગયા, એનો અર્થ એ નથી કે જે જૂનો અને પરફોર્મર ખેલાડી જે છે, તમે તો આજે પરફોર્મ કર્યું છે, એ આટલા વર્ષોથી પરફોર્મ કરે છે, એટલે એની જગ્યા લેવાની પણ back of the mind always there કે આજે નહીં તો કાલે જ્યારે પણ આ સિનિયર ખેલાડીઓ નહીં રમે, પહેલી વાત નહીં રમે કોઈ કારણસર, અને બીજું કે નિવૃત્ત થશે જ્યારે, તે વખતે તમે ચોક્કસ છો, તમે ટોચના ખેલાડીઓ છો. This is what is required to be you know તમે એવું એ કરી દો કે નહીં નહીં મેં તો સેન્ચુરી મારી તો મને ટીમમાં ના રાખ્યો, that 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 is going to happen. એટલે એવું એ કરવાની કોઈ જરૂર નથી, પણ તમે તમે એન્શ્યોર કર્યું કે નેક્સ્ટ વખત જ્યારે જગ્યા પડે ત્યારે મારો નંબર પહેલો છે, એ તમે એન્શ્યોર કરો. I think that is the that is the cricket, અને એ ટ્રાન્ઝિશન પીરિયડમાંથી બહાર નીકળવાનો સૌથી સારામાં સારો રસ્તો છે.
જી જી બિલકુલ. અને આપણે નવા ખેલાડીઓની વાત કરી રહ્યા છે તો સરફરાઝની બેટિંગ વિશે વાત કરીએ તો સરફરાઝની બેટિંગ બંને ઇનિંગમાં અર્ધસદી, એક કહી શકાય કે એક ધમાકેદાર ક્રિકેટર આપણને મળ્યો.
વેલ, એકચ્યુઅલી તો સરફરાઝ વિશે ઘણી બધી વાતો સાંભળી હતી, આઈપીએલમાં રમતા પણ એને જોયો છે.
અને એટલા રનના ઢગલા બનાવ્યા છે કે અત્યાર સુધી એને ટેસ્ટ ક્રિકેટ રમવાની તક કેમ ના મળી, એના ઉપર ઘણી બધી ડિબેટ, ચર્ચાઓ, સોશિયલ મીડિયા ઉપર એની ચર્ચા થઈ રાખે છે. પણ સૌથી મહત્ત્વનું, શિવાની, અહીંયા બની એ ઘટના એ છે કે તમે જ્યારે ચર્ચામાં હો અને ચર્ચામાં હો ત્યારે તમને તક મળે અને જો એમાં તમે નિષ્ફળ જાઓ તો તમારે બેકફૂટ ઉપર જવું પડે છે. This particular man supported by his family. એને ખબર છે કે મારું બ્રેડ બટર મારે ક્રિકેટ જ રમવું છે ને ક્રિકેટર જ બનવું છે. So he is hungry. આ સમગ્ર ટીમમાં તમે બે માણસ તમે જોજો, એક યશસ્વી જયસ્વાલ અને બીજો સરફરાજ, they will just search for the runs. ના કેમ થાય રન્સ? તો સરફરાઝનું ઇન્ક્લુઝન ટીમમાં સારું છે કે ખરાબ, હું એને સેકન્ડરી રાખું, but the way he has played, the way has impressed, the way he has delivered, I think that is to be saluted. પહેલી વખત રવિન્દ્ર જાડેજા સાથે રન રનઆઉટની જે સ્થિતિ સર્જાઈ, ઓફકોર્સ રવિન્દ્ર જાડેજાએ કીધું કે મારી ભૂલ હતી, બટ એનું સ્ટેટમેન્ટ હતું કે this is the part of the game, so this is what is required. તમે પહેલી મેચ છે, તમને કેપ મળી છે, તમે સેન્ચુરી મારવા તરફ આગળ વધી રહ્યા છો, ચોગ્ગા છગ્ગા આવે છે, પરફેક્ટ તમે ટાઈમિંગ કરી શકો છો અને તમે કોઈક કોઈકના હિસાબે તમે આઉટ થાઓ છો. તે વખતે in spite of showing anger અથવા તો કંઈ ફ્રસ્ટ્રેટ થઈને કંઈ કરવું એના કરતાં best way to just walk away. તો હું માનું છું કે આ ક્રિકેટ ટોલરન્સવાળું કે આ ભૂલ થઈ છે, આમાં કોઈ ઇન્ટેન્શન્સ ના હોઈ શકે, એ સ્વીકારવું ઓન that particular time તો તમને રિએક્ટ કરવાનું મન થઈ જાય, એ વખતે કંટ્રોલ રાખો. સો હિયર સરફરાઝની એ પણ વસ્તુ મને બહુ ગમી કે he did not lost his એનું ટેમ્પર એણે ના એ કર્યો કે જ્યારે પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે. તો યસ, સરફરાઝને એક બેટર તરીકે કરતાં હું એક ક્રિકેટર તરીકે એને વધારે કરીશ કે he has played like a cricketer. Batting એણે કરી, બંને વખતે હાફ સેન્ચુરી બનાવી, પાર્ટનરશીપ બહુ જબરજસ્ત કરી, ચોગ્ગા છગ્ગા જબરજસ્ત માર્યા, પણ એની સાથે સાથે રમતના જે નિયમો છે એ નિયમો અને એક સ્પર્ધાત્મક ક્રિકેટમાં કઈ રીતે બિહેવ કરવું, I think એનો દાખલો એણે બેસાડ્યો છે.
જી જી બિલકુલ, અને એટલે જ આપણને ગઈકાલે જે આ ક્રિકેટની રમઝટ જોવા મળી છે, ક્રિકેટનો રોમાંચ જોવા મળ્યો છે, નવા સ્ટાર્સે કહી શકાય કે રંગીલા રાજકોટમાં ધમાલ મચાવી તેવું પરફોર્મન્સ ગઈકાલે તમામ ખેલાડીઓનું જોવા મળ્યું. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ અમારી વિશેષ રજૂઆત playground સ્પોર્ટ્સમાં બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.